કઈ નથી.
નહીં.
નથી.
આપણા ઝાલાવાડના પરંપરાગત લોકમેળા સુરેન્દ્રનગરના લોકમેળામાં ગુજરાત સરકારના માનનીય મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ,
હલો. પેલા બૂટ પહેરીને.
શામજીભાઈ.
સા લઈ લો.
શામજીભાઈ ચૌહાણને પાઘડી અને શાલથી આપણી વચ્ચે પીકે પરમાર સાહેબ, દસાડા.
ચાલો આ બાજુ દાદા. ચાલો પીકેજી.
ભાઈ બેરા સાહેબ, આદરણીય ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા અને નાયબ મુખ્ય દંડક, ગુજરાત વિધાનસભા, સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા, ચોટીલા વિધાનસભા ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણ, દસાડા વિધાનસભા ધારાસભ્ય શ્રી પીકે પરમાર સાહેબ, આદરણીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા સમાહર્તા શ્રી ડોક્ટર રાજેન્દ્ર કુમાર પટેલ, ચંદુભાઈ પાઘડી પહેરાવી અને એમનું સ્વાગત કરશે.
ઓકે, હાલો નેક્સ્ટ. લઈ લો, લઈ લો, હાથ નીચે. હાલો, સાહેબ લઈ લો.
જોરદાર સન્માનને વધાવીશું.
ભાઈ, સાહેબ લઈ લો પેલા. હેલો.
આપણી વચ્ચે ચોટીલા વિધાનસભા મત વિસ્તારના આદરણીય ધારાસભ્ય શ્રી શામજીભાઈ અને સાંસદશ્રીને શાલ ઓઢાડી અને સન્માન થઈ રહ્યું છે.
ચાલો નેક્સ્ટ.
શામજી, જોરદાર તાળીઓથી આપણે વધાવશું. આપણી પરંપરા, પાંચાળની પરંપરા એટલે આપણી પાઘડી, આપણી આન બાન અને શાન એટલે ઝાલાવાડની પાઘડી. એવી પાઘડીથી
ભાઈ
માનની જગદીશભાઈ મકવાણાનું અહીં સ્વાગત થયું છે. સાંસદ ચંદુભાઈ કે આદરણીય જિલ્લા સમાહર્તા.
સાલ માટે કોણ આવે? કલેક્ટર.
સાંસ્કૃતિક કાર્યક્રમો ડાયરા આજે રાત્રે કીર્તિદાન ગઢવી, જેણે જગતમાં આપણા ગુજરાતનું નામ પ્રસિદ્ધ કર્યું છે, એવા વિશ્વવિખ્યાત લોકગાયક કીર્તિદાન ગઢવીને આજે રાત્રે 9 વાગે આ વિરાસત લોકમેળાના મંચ ઉપર માણીશું.
ધીમે ધીમે સાહેબ.
રોજે રોજ આવા જ ખ્યાતનામ કલાકારો દ્વારા લોક સંગીતના કાર્યક્રમો થશે. આપ સ્વાગત માટે મહેશ્વરી બેનને વિનંતી કરીશ કે
ઓકે, હવે બેસવું નથી. આગળનું આપણે
સૌ નગરજનોને વિનંતી છે કે માનનીય મંત્રીશ્રી અને તમામ મહાનુભાવો.
Hello, hello, check, hello. Hello, hello, check, hello, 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 check, hello, check.
Hello, hello, hello.
2 minute. ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ આભાર. તાળીઓના ગડગડાટથી આપણે વધાવશું.
પાટડી દસાડાના ધારાસભ્ય પીકેભાઈ, મહામંત્રી શ્રી જયેશભાઈ, ગણપતિ મંદિરના મંચશ્રી, ઉપસ્થિત આપણા જિલ્લાના કલેક્ટર શ્રી, ખૂબ ઉત્સાહી મ્યુનિસિપલ કમિશનર શ્રી શ્રી ભાટી સાહેબ અને ઉપસ્થિત આપણા સ્ટેટના પ્રતિનિધિ તરીકે અહીં ઉપસ્થિત છે રુદ્રસિંહભાઈ, મંચ ઉપર બિરાજમાન છે એવા આપણા પૂર્વ નગરપાલિકા, આપણી આ મહાનગરપાલિકા બનતાની સાથે જ આપણા આ વિસ્તારમાં, આપણા આ મહાનગરપાલિકા વિસ્તારને અલગ અલગ રીતે આપણે એક મહાનગરની સુવિધાઓની સાથે સાથે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હંમેશા જે વાત કરે છે કે વિકાસની સાથે વિરાસતની વાતને પણ એ એટલું જ સમર્થન કરે છે. આપણી જે ધરોહર છે, આપણી જે સમૃદ્ધ સંસ્કૃતિ છે, એને વધુ ઉજાગર કરવા માટે આપણા દેશમાં આપણા પ્રધાનમંત્રી શ્રી, આપણા રાજ્યમાં આપણા મુખ્યમંત્રી શ્રી છેલ્લા થોડા વર્ષોમાં આપણે જોયું છે કે મેળાઓ તો વર્ષોથી થતા હતા, ઉત્સવો પણ આપણે અનેક ઉજવાતા હતા, પણ એમાં ક્યાંય ને ક્યાંય સરકાર પણ એમાં ભેગા થઈને વધારે સારી રીતે કેવી રીતે થાય. લોકોએ વર્ષોથી જાળવી રાખેલો આપણો ભગવાન કૃષ્ણ ભગવાનના જે લગ્ન થયા છે, એ દ્વારકાધીશના લગ્ન જ્યાં માધવપુર ઘેડમાં થયા રૂક્ષ્મણીજીની સાથે, એ ત્યાંના ઘેડ વિસ્તારના માણસોએ, આજુબાજુના ગામડાઓએ આ વર્ષો જૂની આપણી જે પરંપરા હતી કે જ્યાં ભગવાન કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણીજી માતાજીના લગ્ન થયા હતા, એ માંડવો પણ છે. એ જગ્યાને નેશનલ કક્ષાની, હવે તો ઇન્ટરનેશનલ કક્ષાનો ઇવેન્ટ જો કોઈએ કર્યું હોય, એવો વિચાર કોઈને જો આવ્યો હોય તો એ નરેન્દ્રભાઈ મોદી સાહેબને આવ્યો. આપણે જોઈએ છીએ કે એ માધવપુરનો મેળો દેશ વિદેશમાં પ્રખ્યાત થયો છે. આપણો તરણેતરનો મેળો તો આપણે ઉજવતો, અહીંયા ઉજવણી થતી હતી, મેળો યોજાતો હતો. આપણા આખા પંથકના લોકો એ પોતે ભેગા મળીને આ મેળાની મોજ, મેળાનો આનંદ લેતા હતા. એમાં પણ રાજ્ય સરકાર.
શું કહેશો, આજે ખુલ્લો મેળો મૂકવામાં આવ્યો છે ને શું વિગત?
આજે સુરેન્દ્રનગર અને વઢવાણ બે જગ્યાએ યોજાતા આપણા સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના સમાવિષ્ટ વિસ્તાર એટલે સુરેન્દ્રનગર, વઢવાણ અને દુધરેજ, આ વિસ્તારમાં વર્ષોથી જે આપણી પરંપરાઓ પ્રમાણેનો લોકમેળાનું જે આયોજન થાય છે, એમાં આ વખતે મહાનગરપાલિકા બનતા સુરેન્દ્રનગરનો મેળો જે છે
હાલ છે, હાલ હાલ છે.
એ વિરાસત મેળો અને વઢવાણનો આપણો આ મેળો, એ ધરોહર મેળો, એ શુભ શરૂઆત આજથી કરવામાં આવી છે. આજથી લઈને 18 તારીખ સુધી આ મેળામાં અનેક અનેક પ્રકારની રાઇડ્સથી લઈ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન સાથે ભવ્યથી ભવ્ય જે આયોજન મહાનગરપાલિકાએ આ વિસ્તાર બે મેળાઓનું કર્યું છે, બે મેળાનું આપણે આજે ખુલ્લા મૂક્યા છે. 18 તારીખ સુધી ખૂબ મન ભરીને આ મેળો બધા માણે અને આ મેળા માટે બધા જ નાગરિક ભાઈઓ બહેનોને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા, સુરેન્દ્રનગર જિલ્લાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
અને વઢવાણના મેળાનું ઉદ્ઘાટન કર્યું ને કેવી કેવી સુવિધાઓ છે ને શું કેવી કેવી રાઇટો છે?
આમાં ઓગસ્ટ 14 તારીખે આજે માનનીય મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબના અધ્યક્ષસ્થાને આજે જે ધરોહર મેળો જે વઢવાણમાં છે અને વિરાસત મેળો જે સુરેન્દ્રનગરમાં છે, એ બંને મેળાનું જો છે એ લોકો માટે ખુલ્લા મૂકવામાં આવેલ છે, આજથી શરૂ કરવામાં આવેલ છે. આ મેળામાં જો છે અમે મહાનગરપાલિકા તંત્રથી બહુ સારા સારા કલાકારોને લોકોને આનંદ માટે અને એન્ટરટેન માટે પણ અમે અહીંયા ઉપસ્થિત કર્યા છે. એટલે આપણે આ મેળો એટલે બંને મેળા ઝાલાવાડનું એક કાર્નિવલ તરીકે આપણે બધાએ આનંદ લઈએ એવું અમારી બધાની પણ અપેક્ષાઓ છે. આ સાથે જ આ બધા નગરજનો, સુરેન્દ્રનગરના જિલ્લાના ગામડાથી જે લોકો આવે છે, હું એમને પણ એક વિનંતી કરવા માંગુ છું કે આપણે જ્યાં પાર્કિંગની વ્યવસ્થા કરી છે ત્યાં જ ગાડી ઊભા કરશો, તંત્ર સાથે સહકાર કરશો અને ખાસ કરીને આરોગ્યથી સંબંધિત કોઈક હશે ઉંમરલાયક માણસ, તેમની પણ કાળજી રાખો છોકરાઓની. અને આ બધી સુરક્ષાથી આપણે આ મેળોનો આનંદ લઈએ, રસ લઈએ અને આપણે ઝાલાવાડની જે સંસ્કૃતિ છે, ઝાલાવાડની જે મહેમાન નવાજી છે, ઝાલાવાડની જે ઇમેજ છે એને સરસ કરવા માટે સમગ્ર ગુજરાતમાં અને ભારતમાં આપણે બધા મળીને પ્રયત્ન કરીએ.
હાલે.
मैंने सनम तुझे प्यार किया है, सिर्फ तेरा इंतजार किया है। मैंने सनम तुझे प्यार किया है, सिर्फ तेरा।
દીપકભાઈ નગીનભાઈ ખોડિયા, જે ધાંગધ્રા નગરપાલિકા મહાનગરપાલિકા દ્વારા આયોજિત હરાજી, જાહેર હરાજીમાં અમે 1 કરોડ ને 51,000 રૂપિયામાં આ ગ્રાઉન્ડ હરાજીથી છોડાવેલ અને તેનો મેળો આજે ખુલ્લો મૂકવામાં આવેલ નગરપાલિકાના મુળુભાઈ બેરા, બધા કમિશનર સાહેબને કલેક્ટર સાહેબ દ્વારા. તો જાહેર જનતાને આ મેળાનો લાભ લેવા અને જાહેર આમંત્રણ છે, તો આ મેળામાં મન ભરીને આવો અને માણો. હું દીપકભાઈ નગીનભાઈ ખોડિયા, જે કાઠિયાવાડ ગ્રુપનું પ્રોપરાઇટર તરીકે અગાઉ સુરેન્દ્રનગર મેળાની જાહેર હરાજીનું આયોજન કરેલ, તેમાં અમે 1 કરોડ અને 51,000 રૂપિયામાં આ ગ્રાઉન્ડ હરાજીમાં છોડાવેલ અને આ ગ્રાઉન્ડમાં તારીખ આજ 14/8/2025ના રોજ મુળુભાઈ બેરા રાજ્યમંત્રી અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર, ડેપ્યુટી કમિશનર આ બધા આવેલ અને મેળાને ખુલ્લો મૂકેલ. અને આ મેળામાં સુરેન્દ્રનગરની જાહેર જનતાને હું નિમંત્રણ પાઠવું છું કે આ મેળાને મન ભરીને માણો અને આ મેળામાં આવો.
અને આ મેળાનો લાભ લ્યો.
દીપકભાઈ, આપને એ પૂછું છું કે જન્માષ્ટમીનો જે મહાનગરપાલિકા દ્વારા મેળાનું આયોજન કરાયું છે, આની અંદર કેટલા ચકડોળો, કેટલી રાઈડ અને કેટલા સ્ટોલોનું ગોઠવવામાં આવ્યા છે?
આ મહાનગરપાલિકા દ્વારા આયોજિત મેળામાં પાંચેક જેટલા ચકડોળ, પાંચેક જેવા નાવડી, 4-5 જેવા બ્રેકડાન્સ અને અવનવી આઇટમ, ટાવર, રેન્જર, સુનામી, આવી બધી અલગ અલગ વિવિધ રાઈડો છે. બાળકોની નાની નાની ચકરીઓ છે, બધું અલગ અલગ ઘણું આયોજન છે.
કુલ અંદાજે કેટલા ચકડોળ અને ચકડોળ?
અંદાજિત 26થી 27 ચકડોળ છે, બધા અલગ અલગ બ્રેક ડાન્સ, ટોરા ટોરા, નાવડી, ઝૂલા, સુનામી એવા બધા. તો આ બધી આઇટમો વિવિધ છે, અલગ અલગ નવી છે. તો સુરેન્દ્રનગરની પ્રજાને મારી વિનંતી છે કે અહીંયા આવી.
દીપકભાઈ, આ જે જન્માષ્ટમીનો લોકમેળો આજે ખુલ્લો મૂકવાનો, આ લોકમેળો કેટલા દિવસ મહાનગરપાલિકા આયોજિત મેળો ચાલશે?
આજે 14/8/2025થી 18/8/2000 સુધી સુરેન્દ્રનગર મહાનગરપાલિકા આ મેળો ખુલ્લો મૂકેલ છે. અને કમિશનર સાહેબ હારે એવી વાત હતી કે એક દિવસ અમે કદાચ વધારી પણ દેશું, પણ એની હજી અત્યારે ચર્ચા ચાલે છે, હજી કોઈ ફાઇનલ ડિસિઝન એ લોકોએ આપ્યું નથી.
તો એટલે 4-5 દિવસ મેળો ચાલશે?
હા, 4-5 દિવસ ચાલશે આ મેળો.
રાઈટ. હાલો, આ જન્માષ્ટમી મેળાનું જે આયોજન કરવામાં આવ્યું છે, કેટલા દિવસનું કરવાનું?
આજે જન્માષ્ટમી લોકમેળો પબ્લિક માટે ઓપનિંગ થઈ ગયો છે. આ 4 દિવસનો મેળો છે, 14થી 18 સુધી.
ગયા વર્ષ કરતાં આ વખતે કંઈ નવીનમાં ખરું?
3 આઇટમ નવી આવી છે, 3 રાઇડ્સો નવી આવી છે.
અને આ સાંસ્કૃતિક પ્રોગ્રામમાં શું આયોજનો છે બધું?
સાંસ્કૃતિક પ્રોગ્રામની અંદર કાજલબેન મહેરિયા છે, રાજભા ગઢવી છે, કીર્તિદાનભાઈ ગઢવી છે.
અને કેટલા દિવસનો પ્રોગ્રામ છે સાંસ્કૃતિક પ્રોગ્રામ?
4 દિવસનો પ્રોગ્રામ છે.
4 દિવસ. અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે સુરક્ષાના પગલાં કંઈ છે?
એમ્બ્યુલન્સની સુરક્ષા ફૂલ છે, ફાયરની સુરક્ષા ફૂલ છે.
હમ.
રાઈટ. હાલો, આ જન્માષ્ટમી મેળાનું જે આયોજન કરવામાં આવ્યું છે, કેટલા દિવસનું કરવાનું?
આજે જન્માષ્ટમી લોકમેળો પબ્લિક માટે ઓપનિંગ થઈ ગયો છે. આ 4 દિવસનો મેળો છે, 14થી 18 સુધી.
ગયા વર્ષ કરતાં આ વખતે કંઈ નવીનમાં ખરું?
3 આઈટમ નવી આવી છે, 3 રાઇડ્સો નવી આવી છે.
અને આ સાંસ્કૃતિક પ્રોગ્રામમાં શું આયોજનો છે બધું?
સાંસ્કૃતિક પ્રોગ્રામની અંદર કાજલબેન મહેરિયા છે, રાજભા ગઢવી છે, કીર્તિદાનભાઈ ગઢવી છે.
અને કેટલા દિવસનો પ્રોગ્રામ છે સાંસ્કૃતિક પ્રોગ્રામ?
4 દિવસનો પ્રોગ્રામ છે.
4 દિવસ. અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે સુરક્ષાના પગલાં કંઈ છે?
એમ્બ્યુલન્સની સુરક્ષા ફૂલ છે, ફાયરની સુરક્ષા ફૂલ છે.
હમ.
मैंने सनम तुझे प्यार किया है, सिर्फ तेरा इंतजार किया है। मैंने सनम तुझे प्यार किया है, सिर्फ तेरा। दिल इस दिल पे फिदा है, मेरा दिल इस दिल पे फिदा है। एक दिलरुबा है, एक दिलरुबा है, हाँ, दिलरुबा है, एक दिलरुबा है।
હાલે.